જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Basira Mantra. વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં જ TAT S અને TAT H S પરીક્ષા આવવાની છે, જેની માટે ગુજરાતી વ્યાકરણ અને સાહિત્યના પ્રશ્નો જે છે એક સિરીઝ જે છે એ આપણે સ્ટાર્ટ કરી છે, જેના સંદર્ભે તમે ગુજરાતી વ્યાકરણનું સારું એવું રિવિઝન વ્યવસ્થિત રીતે કરી શકશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા એક નાનકડી એવી રિક્વેસ્ટ વિદ્યાર્થી મિત્રો કે તમે વિડીયો જોવો છો ખરી, પણ તમે એને લાઇક નથી કરતા, તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. શરૂઆત કરીએ. નીચે દર્શાવેલ શબ્દો પ્રમાણનો અર્થ ધરાવે છે, જેમાં એક અર્થ ખોટો છે તે કયો છે? ગુણોત્તર, યથાર્થ જ્ઞાનનું સાધન, પુરાવો અને પ્રણામ. તો પ્રમાણ શબ્દ જે છે એનો એક અર્થ અહીંયા અલગ પડે છે, એ કયો છે દર્શાવવાનું છે. તો જવાબ આવશે પ્રણામ. આગળ વધીએ. નીચેનામાંથી કયો શબ્દ અખિલ શબ્દનો સમાનાર્થી નથી? અચલ, નિખિલ, અખંડ અને સકલ. તો વિદ્યાર્થી મિત્રો, અચલ જે છે એ અખિલનો સમાનાર્થી નથી. નેક્સ્ટ, નીચે દર્શાવેલી વિરુદ્ધાર્થી શબ્દોની કઈ જોડ ખોટી છે? ઉખર તો ફળદ્રુપ, આપકર્મી તો સ્વકર્મી, આધ્યાત્મિક તો આધિભૌતિક અને અધોબિંદુ તો શિરોબિંદુ. વિરુદ્ધાર્થી શબ્દની જે ખોટી જોડ છે એ શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. તો આપકર્મી તો સ્વકર્મી એ અહીંયા ખોટું છે. આગળ વધીએ. વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે વિગ્રહ, ગ્રહ, યુદ્ધ, સમાસ અને લડાઈ. તો સાચો આન્સર જે છે શું આવશે? સમાસ એવો થશે. હવે જુઓ અહીંયા વિદ્યાર્થી મિત્રો એક સમજ મેં તમને આપી છે, બરોબર છે, કે વિગ્રહનો અર્થ જે છે સમાસ શા માટે થાય છે. ઘણા વિદ્યાર્થી મિત્રોને એક મનમાં એવો પ્રશ્ન હશે કે જ્યારે આપણે સમાસ શીખતા હોય તો સમાસમાં વિગ્રહ કરવાનો આવે એટલા માટે અહીંયા વિરુદ્ધાર્થી શબ્દ વિગ્રહ તરીકે આવે છે, પણ એવું નથી. સમ વત્તા આસ, સમ એટલે થાય પાસે અને આસ એટલે બેસવું. બે શબ્દો જ્યારે પાસ પાસે બેઠા હોય એટલે એને શું કહેવામાં આવે? સમાસ. પણ વિગ્રહનો અર્થ શું થશે? તો કે છૂટા પડવું. હવે પાસે બેસેલા હોય અને છૂટા પડે એ એકબીજાના શું છે? તો કે વિરુદ્ધાર્થી છે, માટે સમાસનો વિગ્રહ વિરુદ્ધાર્થી તરીકે આવશે. ચાલો ત્યાર પછી વાક્યમાં ક્રિયા દર્શાવનાર અને વાક્યના અર્થને પૂર્ણ કરનાર શબ્દને શું કહેવાય છે? સર્વનામ, સંજ્ઞા, નામ અને ક્રિયાપદ. તો વાક્યમાં જે પદ ક્રિયા દર્શાવતું હોય અને વાક્યના અર્થને પૂર્ણ કરતું હોય એને ક્રિયાપદ કહેવામાં આવે છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? રમત તો ક્રીડા, અવાજ તો ગુસ્સો, સ્મરણ તો યાદ અને સમય તો કાળ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા અવાજ તો ગુસ્સો જે છે એ ખોટું છે, બાકી બધા કેવા છે? તો કે સાચા છે. આગળ વધીએ. નીચેનામાંથી પુષ્પનો સમાનાર્થી શબ્દ જણાવો. નિશા, તરુ, કુસુમ અને લતા. સાચો આન્સર જે છે વિદ્યાર્થી મિત્રો એ છે કુસુમ. પુષ્પનો અર્થ શું થશે? તો કે કુસુમ થશે. સમાનાર્થી અર્થ કીધેલો છે. આગળ વધીએ. રાત દિવસ માટે કયો શબ્દ યોગ્ય છે? અહર્નિશ, અમૂલક, અંજિક્ય અને અરુણોદય. તો અહર્નિશ જે છે એ કેવો છે અહીંયા? યોગ્ય છે. અહર્નિશનો અર્થ થશે રાત અને દિવસ. આગળ વધીએ. સિંહનો પર્યાય ન હોય એવો શબ્દ શોધો. સાવજ, વનરાજ, કેસરી અને કપિલ. તો અહીંયા કપિ જે છે એટલે કે કપિલ જે છે એ સિંહનો પર્યાય નથી. આગળ વધીએ. પાવક શબ્દનો યોગ્ય વિરોધી શબ્દ જે છે એ શોધવાનો છે. પુણ્ય, પવિત્ર, અગ્નિ અને અપવિત્ર. તો અપવિત્ર જે છે એ પાવકનો યોગ્ય વિરોધી શબ્દ છે. આગળ જોઈએ. નીચેના પૈકી કયો શબ્દ રાજાનો પર્યાય નથી? ક્ષિતિપાલ, મહીપાલ, ભૂદેવ અને નૃપતિ. તો ભૂદેવ જે છે એ રાજાનો પર્યાય નથી. નેક્સ્ટ, મહોરાના માણસ એટલે શું? કોઈના વ્યક્તિના પ્રતિનિધિ, જેનું સાચું વ્યક્તિત્વ બહાર ન આવે તે વ્યક્તિ, પડદા પાછળ રહીને કામ કરતો માણસ અને સોના મહોર જેવા મૂલ્યવાન વ્યક્તિ. તો સાચો આન્સર જે છે વિદ્યાર્થી મિત્રો એ આવશે જેનું વ્યક્તિત્વ બહાર ન આવે તે વ્યક્તિ. આગળ વધીએ. અન્ન જળ ઉઠવું રૂઢિપ્રયોગનો અર્થ દર્શાવો. જીવવા જેવી સ્થિતિ ન હોવી, પૂરમાં પાક નષ્ટ થવો, દુકાળ પડવો અને ભૂખે મરવું. અન્ન જળ ઉઠવું એનો અર્થ થશે ભૂખે મરવું. આગળ વધીએ. નીચેના પૈકી કયો રૂઢિપ્રયોગ નિરર્થક પ્રયત્ન કરવો એવો અર્થ દર્શાવતો નથી? જો કીધું છે કે નિરર્થક પ્રયત્ન ન કરવો એવો અર્થ દર્શાવતો નથી. રજનું ગજ કરવું, પાણીમાં લીટા કરવા, ફીફા ખાંડવા, ધુમાડાના બાચકા ભરવા. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ જે ત્રણ આપેલા છે ને, પાણીમાં લીટા કરવા, ફીફા ખાંડવા, ધુમાડાના બાચકા ભરવા, એ નિરર્થક પ્રયત્ન કરવો છે ને એનો અર્થ દર્શાવે છે. પણ રજનું ગજ કરવું એ અહીંયા નિરર્થક પ્રયત્ન કરવો એનો અર્થ દર્શાવતું નથી. આગળ જોઈએ. કોડભરી અંગના તારાને અંગમહી રંગશા અનંગના અલંકાર જણાવવાનો છે. અંત્યાનુપ્રાસ, શબ્દાનુપ્રાસ, વ્યતિરેક અને વર્ણાનુપ્રાસ. વિદ્યાર્થી મિત્રો જુઓ અહીંયા કોડભરી અંગના તારાને અંગમહી રંગશા અનંગના, અંગના અનંગના બરોબર છે, એવો શું થાય છે અહીંયા એક પ્રકારનો પ્રાસ રચાય છે. માટે સાચો આન્સર શું આવશે? તો કે શબ્દાનુપ્રાસ આવશે.
હજી આમાં એક અલંકાર સમાયેલો છે વિદ્યાર્થી મિત્રો. કોડભરી અંગના તારાને અંગમય અંગમહી રંગશા અનંગના. એક અલંકાર આમાં હજુ પણ સમાયેલો છે, પણ એ અલંકારનું નામ તમને અહીં આપવામાં આવેલું નથી, છતાંય અલંકાર બને છે. જો તમને આવડતું હોય તો તમે મને કમેન્ટમાં કહેજો. નેક્સ્ટ, પાણી સંજ્ઞાનો પ્રકાર દર્શાવવાનો છે. જાતિવાચક, દ્રવ્યવાચક, વ્યક્તિવાચક અને ભાવવાચક. તો પાણી જે છે શું આવશે? દ્રવ્યવાચક આવશે. ત્યાર પછી મહેનત સંજ્ઞાનો પ્રકાર દર્શાવવાનો. વિદ્યાર્થી મિત્રો, મહેનત જે છે એને તમે જોઈ ન શકો, બરોબર છે કે તમે એનો સ્પર્શ ન કરી શકો, ફક્ત તમે એનો અનુભવ જ કરી શકો. માટે મહેનત જે છે એ ભાવવાચક સંજ્ઞા છે. ત્યાર પછી ભારત સંજ્ઞાનો પ્રકાર દર્શાવવાનો છે. વિદ્યાર્થી મિત્ર, એક ચોક્કસ નામનો અહીંયા ઉલ્લેખ થયેલો છે, એટલા માટે ભારત એ કઈ સંજ્ઞા છે? તો કે વ્યક્તિવાચક સંજ્ઞા છે. ત્યાર પછી દોરડું સંજ્ઞાનો પ્રકાર દર્શાવો. વ્યક્તિવાચક, ભાવવાચક, દ્રવ્યવાચક અને જાતિવાચક. તો દોરડું જે છે એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ત્યાર પછી આગળ વધીએ. એવામાં એક આનંદના સમાચાર આવ્યા. વાક્યમાં કર્તા પદ સમાચાર એ શું છે? હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમાચાર એવું કીધું છે, તો સમાચારમાં કૃદંત તો નથી, કેમ કે કૃદંતનો કોઈ પણ પ્રત્યય અહીંયા લાગેલો નથી. વિશેષણ તો બની જ ન શકે, બરોબર છે. આનંદના સમાચાર એવું કીધું છે એટલે અહીંયા વિશેષતા ક્યાંય વાપરવામાં સમાચારમાં કોઈ વિશેષતા છે નહીં. સર્વનામનો કોઈ પણ પ્રકાર જણાતો નથી, એટલે સમાચાર એ શું છે? તો કે સંજ્ઞા છે. ત્યાર પછી નેક્સ્ટ, નીચેના વાક્યમાં લીટી દોરેલા શબ્દના નામનો સાચો પ્રકાર જણાવો. આજે ગોળમાંથી ગળપણ ચાલ્યું ગયું છે. ભાવવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક અને ગુણવાચક. હવે ગળપણ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે એ ભાવવાચક સંજ્ઞા છે. અહીંયા જાતિવાચક પણ નથી, દ્રવ્યવાચક પણ નથી, આ બે તો આવે જ નહીં. અને ગુણવાચક જે છે એ સંજ્ઞાનો પ્રકાર નથી, એ તો વિશેષણનો પ્રકાર છે. આગળ વધીએ. નીચેના વાક્યમાં લીટી દોરેલા શબ્દના નામનો સાચો પ્રકાર જણાવો. અંદાજપત્રમાં સરકારે કરોડો રૂપિયાનો વેરો ઝીક્યો છે. ગુણવાચક, કર્તૃવાચક, સમૂહવાચક અને માનવાચક. તો અહીંયા સાચો આન્સર છે ને વિદ્યાર્થી મિત્રો, કર્તૃવાચક આવશે. પીએસઆઈ બે હજાર બારનું જે પેપર લખાયું ને, સોરી લેવાયું ને, એમાં આ પ્રશ્ન પૂછાયેલો હતો પીએસઆઈ બે હજાર બાર, અને ત્યારે એનો આન્સર છે ને એ લોકોએ સમૂહવાચક, ગવર્મેન્ટે એનો આન્સર સમૂહવાચક આપેલો છે. પણ ફરી પાછી બે હજાર પંદર પછી લગભગ બિન સચિવાલયની એક્ઝામ લેવાની અને એમાં જ તે આ પ્રશ્ન પૂછાયો ને ત્યારે આ પ્રશ્નને કર્તૃવાચક સંજ્ઞા તરીકે ઓળખાવેલો છે, બરોબર છે. એટલે આન્સર આપણે અત્યારે કયો રાખ્યો છે અહીંયા? કર્તૃવાચક, કારણ કે છેલ્લી પરીક્ષા મુજબ સરકાર એવો શબ્દ કર્તૃવાચક સંજ્ઞામાં આવે છે. નેક્સ્ટ, આપણે સર્વનામનો પ્રકાર દર્શાવો. પુરુષ, દર્શક, અનિશ્ચય અને પ્રશ્ન. તો આપણે જે છે એ પુરુષવાચક સર્વનામમાં આવે. નેક્સ્ટ, કોઈ આવી રહ્યું છે વાક્યમાં કોઈ કયા પ્રકારનું સર્વનામ છે? હવે જુઓ, અહીંયા કોઈ એટલે કે નિશ્ચિત નથી કે કોણ આવી રહ્યું છે, માટે શું આવશે? તો કે અનિશ્ચય સર્વનામ આવશે. આગળ વધીએ. આણે મને માર્યો વાક્યમાં આણે કયા પ્રકારનું સર્વનામ છે? પુરુષવાચક તો નહીં આવે, અનિશ્ચય પણ નહીં આવે, પ્રશ્ન તો અહીંયા આપેલો નથી, એટલે સાચો આન્સર શું આવશે? તો કે દર્શક. દર્શકમાં આ, એ, તે અને પેલું. આણે મને માર્યો કે આ એ મને માર્યો, બરોબર છે, એટલા માટે આણે શબ્દ જે છે એ દર્શકવાચક સર્વનામ છે. નેક્સ્ટ, આ સમજવું સહેલું નથી વાક્યમાં સમજવું નીચેના પૈકી શું છે? જુઓ, અહીંયા સમજવું વો વી વુવા કૃદંત છે, બરોબર, માટે શું આવશે આન્સર? કૃદંત આવશે. ત્યાર પછી આ ચિત્રો કોણે દોર્યા વાક્યમાં કોણે કર્તા પદ નીચેના પૈકી શું છે? વિશેષણ છે, કૃદંત છે, સર્વનામ છે કે સંજ્ઞા છે? તો એ શું છે? તો કે સર્વનામ છે, કારણ કે સર્વનામમાં આવશે પ્રશ્નવાચક સર્વનામ. આ પ્રશ્નવાચક સર્વનામનું ઉદાહરણ છે. આગળ વધીએ. નીચેના શબ્દોનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. પ્રત્યક્ષ તો આપણને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો કે પ્રત્યક્ષ તો સામે શું આવશે? તો કે પરોક્ષ. આગળ વધીએ. નીચે દર્શાવેલ વિરુદ્ધાર્થી શબ્દો પૈકી કઈ જોડ સાચી છે? મુદ્રિત તો હસ્તલિખિત, યાચક તો ભિક્ષુક, સ્થૂળ તો સ્થાવર અને શુક્લ પક્ષ તો અજવાળિયું. તો મુદ્રિત તો હસ્તલિખિત એ શું છે અહીંયા? તો કે એ વિરુદ્ધાર્થી જોડ જે છે એ સાચી છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો કે તમે મારી આ સિરીઝ સાથે જોડાઈને રહ્યા. વિદ્યાર્થી મિત્રો, એક ખાસ રિક્વેસ્ટ તમને કરવાની કે તમારા તમામે ગ્રુપમાં અને તમારા વિદ્યાર્થી મિત્રો સાથે આ ચેનલને ખાસ શેર કરજો, વિડીયોને લાઈક કરવાનું ન ભૂલતા. વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં જ લાઈક કરી દેજો, કેમ કે તમે પછી છેલ્લે ભૂલી જાઓ છો અને લાઈક નથી કરતા. અને તમારી એક લાઈક જે છે, બરોબર છે, એ મને ખૂબ પ્રોત્સાહન આપે છે કે આના કરતાં ઘણા બધા હજી અઘરા પ્રશ્નો છે ગ્રામરમાં એ તમારી સમક્ષ લઈને આવવું, જેથી ઘણું ખરું તમારું રિવિઝન જે છે એ થઈ શકે. તો ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રો, thank you, તમે મારી આ ચેનલ સાથે જોડાઈને રહ્યા. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય ભારત.